નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છેલ્લા ઘણા સમયથી દાહોદ શહેરની જનતા દાહોદ શહેરના વિવિધ વિસ્તારોના ઉબડખાબડ રસ્તાઓથી હેરાન પરેશાન થઈ રહી છે અને હવે દાહોદ શહેરની જનતાએ હવે નવા રસ્તાઓની આશા છોડી તે રસ્તાઓની મરમ્મત કરી દે એવી ઈચ્છા વ્યક્ત કરી રહી છે. ત્યારે વાત કરીએ દાહોદ શહેરના ગારખાયા વિસ્તારની, તો ગારખાયા વિસ્તારના લોકો આડે દિવસ અકસ્માતના કારણે ઈજાઓ પહોંચતા ઘર જતા પહેલા દવાખાને પહોંચતા હોય છે. જેમાં ગારખાયા વિસ્તારથી નેશનલ હાઈવે તરફ જતા રસ્તાના વચ્ચોવચ્ચ જ્યાં સુધી રોડ જાય છે ત્યાં સુધી આજથી 2 મહિના અગાઉ રસ્તો બનાવી વેડા ભૂગર્ભ ગટરના ઉપરનો ભાગ છોડી દેવામાં આવ્યો છે અને ત્યારથી આજ દિન સુધી ઢાંકણો ન મૂકી હવે તે જગ્યાએ મસમોટા ખાડાઓની જગ્યા લઈ લીધી છે અને હવે તે રસ્તા પરથી પસાર વાહન ચાલકો અંધારામાં તે ખાડાઓ ન જોવાતા તે ખાડાઓમાં મોટરસાયકલના આગળના ટાયરો ફસાઈ જતા અવારનવાર અકસ્માતોનો ભોગ બનતા હોય છે. સ્થાનિક લોકો દ્વારા જણાવાયું કે દિવસ અને રાત્રિ દરમિયાન 4થી 5 જેટલા અકસ્માતો થાય છે, જેમાં કેટલાય લોકોને ઈજાઓ પહોંચે છે. જેમાં આ ખાડા ઉપર ઢાંકણો મૂકી રોડનું લેવલ કરવામાં આવે, જેના કારણે અવારનવાર દિવસ અને રાત્રિ દરમિયાન બનતી ઘટનાઓ રોકાય જેવી રજૂઆત સ્થાનિક સુધરાઈ સભ્યને અવારનવાર મૌખિક રજૂઆત કરી, પણ હાલ સુધી કોઈ કામગીરી ન કરવામાં આવતા લોકો હેરાન પરેશાન થયા છે અને વહેલામાં વહેલી તકે ગારખાયા વિસ્તારના રસ્તાની વચ્ચોવચ્ચ પડેલા ખાડા ઉપર ઢાંકણો મૂકી રોડથી લેવલ કરવામાં આવે એવી લોકમાંગ ઉઠવા પામી છે.
આ ગારખાયા વિસ્તારની અંદર જ્યારે રોડ પર આવા ખાડા કરી મૂક્યા છે, જ્યારે હું અહીંથી નીકળતો હતો ને અચાનક જ ગાડી આવી, બેન આવી, બેન એમને એક છોકરો હતો, છોકરો બંને જ ગાડી આખી પલટી ખાઈ ગઈ અને છોકરાની આંખ પર વાગ્યું. હવે મારું એમ કહેવું છે કે ગારખાયા વિસ્તારની અંદર રોડ પર જ આવા ખાડા કરી મૂક્યા હોય તો આનો જવાબદાર કોણ હોય? મારું એમ કહેવું કે આ ખાડા જલ્દીથી જલ્દી ભરાવો અને જલ્દીથી જલ્દી આ કામ કરો, મારી રજૂઆત છે.
આ રસ્તો ક્યાંથી ક્યાં જાય છે?
આ રસ્તો અહીંથી ભવાની સુધી જાય, હાઈવે પર જાય છે, મેન હાઈવે પર. હવે હાઈવેથી અમારા ગારખાયા વિસ્તારની અંદર જ આવા ખાડા કરી મૂક્યા છે, બીજી જગ્યાએ કોઈ બી જગ્યાએ આવા ખાડા નથી. અમારા ગારખાયાની અંદર આવી ઘણી બધી સમસ્યા છે જે લોકો ધ્યાન નથી હાલતા એમ.
અત્યાર સુધી કોને તમે રજૂઆત કરી છે?
હવે તમે અહીંયા
અમે ઘણા બધાને જાણ કરી છે, અમારા આજુબાજુના જેટલા બી મોટા મોટા માણસો છે ને એમને જાણ.
તમે આ જ વિસ્તારમાં રહો છો?
હા,
દિવસમાં કેટલા અકસ્માતો થાય છે?
દિવસમાં 2-3 તો થઈ જ જાય અમુક.
અમારે આ સમસ્યા છે કે આ લોકોએ રોડ બનાવ્યો છે, એના અંદર અડધો અડધો પોણો પોણો ફૂટના ખાડા બનાવ્યા છે. એમાંથી દિવસમાં 3થી 4 માણસો પડી જાય છે અને આજે મારા બાબાને વાગ્યું, એનો જવાબદાર કોણ? આ દાહોદની સ્માર્ટ સિટી છે અને કંઈ પણ તો જવાબદારી કોની? નગરપાલિકાના કોઈ મેમ્બર આવતા નથી. અમારા મેમ્બરો છે બીજા મહોલ્લામાંથી ચૂંટાઈને આવ્યા છે. આજ સુધી ચંદ્રિકાબેન પણ આવ્યા નથી અને આ જોગેશ બી કંઈ ગારખાયામાં રહે છે એ બી ભાઈ કરતો નથી, કંઈ પણ અહીં રહે છે તો બી દેખતો નહીં હોય. અને 2 દિવસ પહેલાં આપણા જે એમએલએ સાહેબ રહે છે એમની પત્ની પણ પડી ગયા હતા, તો બી એમને પણ આ ખાડો ના દેખાયો, એમએલએ સાહેબ ભાભોરને પણ.
કેટલા સમયથી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે?
2 મહિનાથી આ તકલીફનો સામનો ચાલી રહ્યો છે.
હમણાં સુધી કોને કોને રજૂઆતો કરી તમે?
રજૂઆતો દીપેશભાઈને કરી, દીપેશભાઈ કે હા કરાવી દઈશું.
અને આ આખા રોડ પર જ આવા ખાડાઓ છે?
આ આખા રોડ પર 10 ખાડા છે.